એને ઉતારી દે ગાડી મેં ઉતરે બેઠા બધા તો ભરી ગયા. Khedut સંગઠન વાળામાં કરી હાલો. અમે એકલો કરીએ એકલો. નહીં, વેપાર હું વેપારી છું,
તમારા
બધા બરાબર khedut બોલો, બધા khedut બોલો, બધા khedut બોલો.
150 રૂપિયા કઈ ગયા? તો અંદર છે પછી મીટિંગ છે.
એ ખૂબ ગંભીર બાબત કહેવાય. વહેલામાં વહેલી તકે અંદર જે સાથીઓ ઉપવાસ કરે છે એને ખાવા પીવાની તમામ વ્યવસ્થા પૂરી પાડવામાં આવે, અન્યથા બોટાદની અંદર હજારોની સંખ્યામાં ખેડૂતોને બોલાવવામાં આવશે અને ખેડૂતોના ન્યાય માટે લડત લડવામાં આવશે.
આજ આ શરૂઆતની અંદર મેં કીધું કે ખેડૂત વિરોધી સરકાર દ્વારા ઠેર ઠેર ચોકની અંદર પોલીસના કાફલા ગોઠવી દેવામાં આવ્યા છે. એક બાજુ રાત દિવસ બેફામ રીતે દારૂ ખનીજ ચોરી થાય ત્યારે એને રોકવામાં નથી આવતા. ખેડૂત જ્યારે એના હક માટે, એના ન્યાય માટે આજે માર્કેટિંગ યાર્ડ બોટાદની અંદર આવ્યો તેને રોકવામાં આવે છે, એને દંડ દેવામાં આવે છે. પણ પ્રશાસનને પણ અમે ખુલ્લી નજરથી કહીએ છીએ કે ભાજપનો હાથો બનીને કામ ન કરો, મહેરબાની કરીને કોઈ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં ન આવે. આ ખેડૂત એના ન્યાય માટે આવ્યા છે. તમે પૂરતા પ્રમાણમાં ભાવ આપતા હોય તો કોઈ ખેડૂતને અહીં નવરાઈ નથી, ટાઈમ નથી, પણ તમે ખેડૂત સાથે અન્યાય કર્યો છે એટલા માટે ખેડૂતો અહીંયા આવ્યા છે અને એને ન્યાય મળવો જોઈએ. અન્યથા લાખોની સંખ્યામાં અહીંયા બોટાદની અંદર હજી ખેડૂત આવશે. ખેડૂતોની તાકાતને આ પ્રશાસન અને ભાજપ નબળાઈથી ન લે. ખૂબ ગંભીર બાબત કહેવાય કે જે ગાંધી ચિંધ્યા માર્ગે પોતાના ન્યાય માટે આંદોલન કરી રહ્યા છે, હક માટે, અને આ પોલીસ પ્રશાસન દ્વારા ઠીંગા તોડીને કરીને એક જેમ આતંકવાદીઓ એ ટાઈપનું વર્તન કરે, વ્યાજબી વાત નથી. પ્રશાસન ને બધી ખબર છે કે આ ખેડૂતનો જગત નો તાત છે, એ જ્યારે અન્ન ઉગાડે ત્યારે એના પેટની અંદર ભરણ પોષણ થાય છે. તો ખેડૂત સાથે ગેરવર્તન કરવામાં નહીં આવે અને ખેડૂતોને શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે એના ન્યાય માટે આંદોલન કરવા દે. અને તમારામાં એટલી તાકાત હોય તો તમે આ પ્રશાસનને કહી દો ને પૂરતો ભાવ મળે. ખેડૂતો બેફામ રીતે લૂંટાય છે, તમે એની તરફેણમાં કેમ જાવ છો? પોલીસને માત્ર ને માત્ર ક્યાંક ને ક્યાંક જય જવાન જય કિસાન, ખેડૂત આજે વાડી અને રોડ રસ્તા ઉપર છે અને પોલીસને સરકાર માત્ર ને માત્ર હાથો બનાવીને ખેડૂત સામે લડાવે છે. આ વ્યાજબી વાત નથી. પ્રશાસને પણ ખેડૂતની વાત સાંભળવી જોઈએ અને ખેડૂતોને ન્યાય અપાવવા મદદ કરવી જોઈએ.
ગાંધીનગર પકડી અહીંયા કોઈ ગયો હોય. દિલ્હી પકડ, દિલ્હી પકડ. ટેમ્પો કઈ જોડે ગયો? હારો ઉપાડો.
ટેકાના ભાવ વ્યાજબી નથી, કારણ કે ખેડૂત 1000 રૂપિયા
હું કરી લેવાના આવ્યો, ભાગી જવાના, ભાગી જવાના, એમ છે આવવાનું.
ન્યાય માટે આવ્યા છે, એને ન્યાય મળવો જોઈએ. અન્યથા લાખોની સંખ્યામાં હજી આ ખેડૂત એકઠા થશે. જય જવાન, પોલીસને કદાચ એવું લાગે છે કે આ લોકો અંદર જઈ આતંકવાદ જેવો આતંકવાદી સમજે છે, પણ ખરેખર અમારા સાથીઓ અમારા માટે લડતા હોય, અમારે એનું પણ ખ્યાલ રાખવું જોઈએ. એને ક્યાંક ને ક્યાંક અંદર કોકની તબિયત બગડે, કોકને ખાવા પીવાની વ્યવસ્થા હોય અંદર, તો અમારે અંદર જવું જરૂરી છે. પણ પ્રશાસન ડરે છે ક્યાંક ને ક્યાંક. આ ખેડૂત સરકાર બી ગઈ છે કે ખેડૂત એકતા થાય છે તો ન છૂટકે અમારા મૂળિયા હેલી જાય છે. પણ હવે પ્રશાસનને કહી દેવું છે, ખેડૂત જાગૃત થઈ ગયો છે, તમારે જેટલી તાકાત લગાડવી એટલી લગાડો. અમે ગાંધી ચિંધ્યા માર્ગે ન્યાય માટે પૂરી તાકાતથી લડવા તૈયાર છીએ. ખેડૂતો સાથે અન્યાય હવે સહન કરવામાં નહીં આવે.
અને અંગ્રેજો વહી ગયા, આ સરકારનું હું? હા, અંગ્રેજો હોય વહી ગયા નકા.
5 દી મોડા જાશે.
હા.
ત્યારે બે માંગ અમે સ્વીકારવામાં એને વાત કરવામાં આવી કે અમારી આ માંગ છે, કડદા ધંધા બંધ કરો, પૂરતા ભાવ મળે. પરંતુ આ લોકોએ શું કર્યું કે આજથી ખેડૂતોને એવી જાહેરાત કરી હતી કે જ્યાં સુધી આગામી